આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે સાંભળીશું ફાગણ માસના વદ પક્ષમાં આવતી સંકટ ચોથની વ્રતકથા, જેને ભાલચંદ્ર સંકટ ચોથ પણ કહેવાય છે. સંકટ ચોથનું વ્રત કરવાથી ભગવાન ગણેશજી અને ચંદ્રદેવની કૃપા ભક્ત ઉપર સદાય રહે છે. તેમની કૃપાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે, આર્થિક સમસ્યાઓનો અંત આવે છે. આ વ્રત પુરુષો અને સ્ત્રીઓ બંને સમાન રીતે કરે છે. આ દિવસે ગણેશજીની પૂજા અર્ચના કરી રાત્રે ચંદ્રદેવના દર્શન કરી તેમને અર્ઘ્ય આપવામાં આવે છે. અર્ઘ્ય આપ્યા વગર આ વ્રત પૂર્ણ થતું નથી. આ દિવસે ભગવાન ગણેશજીને ચૂરમું, લાડુ અથવા મોદકનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. સૌપ્રથમ જોઈએ કે આજે પૂજા કઈ રીતે કરવી. તો સૌપ્રથમ ભગવાન ગણેશજીની જો મૂર્તિ હોય તો તેમને નવડાવી દેવા અને જો ફોટો હોય તો તેને સ્વચ્છ કપડાથી ચોખ્ખા કરી દેવા. ત્યારબાદ બાજોઠ અથવા પાટલા ઉપર ફોટો કે મૂર્તિનું સ્થાપન કરવું. પછી ગણેશજીને ચોખા, દુર્વા, પાન, ધૂપ, દીપ તથા લાડુ અર્પણ કરવા. ફૂલો પણ અર્પણ ખાસ કરવા. ફૂલોમાં જો જાસૂદનું ફૂલ હોય તો વધારે સારું રહેશે. ત્યારબાદ આરતી કરવી. સાંજે ચંદ્રદર્શન પછી જ તમે એક ટાઈમ ભોજન કરી શકો છો. વચ્ચે જો દિવસ દરમિયાન ભૂખ લાગે અથવા ભૂખે ન રહી શકાય તો ફળ કે દૂધ વગેરે લેવાય, પરંતુ અનાજ ખવાય નહીં. હવે આપણે ભાલચંદ્ર સંકટ ચતુર્થીના વ્રતની કથા વાર્તા વાંચીશું. કથા વાંચતા પહેલાં આપણે ગણપતિજીની સ્તુતિ કરીશું. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. હવે સાંભળીએ વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ.
પ્રાચીન કાળમાં યુવનાશ્વ નામનો રાજા હતો. તે ધર્માત્મા, ઉદાર, દાતા, દેવતાઓ અને બ્રાહ્મણોનો પૂજક હતો. આ રાજાના શાસનમાં વિષ્ણુ શર્મા નામનો એક તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે વેદવેત્તા અને ધર્મશાસ્ત્રજ્ઞ હતો. તેને 7 પુત્રો હતા. તે બધા ધન ધાન્યથી સમૃદ્ધ હતા, પરંતુ પરસ્પરના ક્લેશને કારણે તેઓ બધા અલગ રહેતા હતા. વિષ્ણુ શર્મા પ્રત્યેક પુત્રને ત્યાં ક્રમશઃ એક એક દિવસ જમતો હતો. તે વૃદ્ધ અને કમજોર હતો. દરેક વહુઓ તેનો અનાદર કરતી, તેથી વહુઓના તિરસ્કારથી તે ઘણી વખત રોઈ પડતો. એક દિવસ વિષ્ણુ શર્મા ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત રાખીને સૌથી મોટી વહુને ઘરે ગયો અને કહ્યું, વહુ, આજે મેં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું છે. તમે ગણેશ પૂજનની સામગ્રી મને આપો, જેથી ગણેશજી પ્રસન્ન થઈને તમને ધન સંપત્તિ આપશે. આ સાંભળી મોટી વહુએ કહ્યું કે મને ઘરના કામોમાંથી ફુરસદ મળતી નથી, ત્યાં આ બધું હું ક્યાં કરવા બેસું? તમે તો વારંવાર આવા વ્રતના ગતકડા કર્યા કરો છો. આજે વળી ગણેશ વ્રત લઈને આવ્યા છો. આ વ્રત વિશે હું કંઈ જ જાણતી નથી, માટે મહેરબાની કરીને અહીંથી ચાલ્યા જાઓ. આ રીતે વિષ્ણુ શર્મા બધી વહુઓને ત્યાં વારાફરતી ગયા, પણ તેમને જાકારો જ મળ્યો. છેલ્લે તેઓ નાની વહુને ત્યાં ગયા. આ નાની પુત્રવધુ નિર્ધન હતી. તે માંડ માંડ પોતાના ઘરનું ગુજરાન ચલાવતી હતી. તેથી વિષ્ણુ શર્મા નાની વહુને આ વ્રત અંગેની વાત કરતા ખચકાતા હતા. છતાં પણ હિંમત કરીને તેમણે પુત્રવધૂને ગણેશ સંકટ ચતુર્થીની વાત કરી. એટલે નાની વહુએ કહ્યું, તમે સંકટ ચોથનું વ્રત કરો, હું તમને બધી સામગ્રી આપીશ અને તમારી સાથે સાથે આજે હું પણ આ વ્રત કરીશ, જેથી આપણા દુઃખો દૂર થશે. ત્યારબાદ નાની વહુ તો આજુબાજુમાંથી ભીખ માંગી લાવી અને સમગ્ર વસ્તુઓ ભેગી કરી દીધી. પછી લાડુ બનાવ્યા. પૂજાપાના સામાનથી પુત્રવધુએ અને સસરાએ ગણેશજીની પૂજા કરી. બનાવેલા લાડુનો ભોગ ધરાવ્યો. ત્યારબાદ સસરાજીને પણ જમવાનું આપ્યું. સસરાજીએ ખૂબ સંતોષપૂર્વક જમી લીધું, પરંતુ પુત્રવધુ તો નિરાહાર જ રહી. અડધી રાત્રે વિષ્ણુ શર્માની તબિયત અચાનક બગડી, પરંતુ પુત્ર તો ઘેર હતો નહીં. તેથી પુત્રવધુએ આખી રાત સસરાનું ધ્યાન રાખી સેવા ચાકરી કરી.
આમ આ દિવસે બંનેનું જાગરણ પણ થઈ ગયું. સવારે પુત્રવધુ જાગી ત્યારે તેને ઘરમાં હીરા, મોતી, સોનું આ બધું ઘરમાં આમ તેમ પડેલું જોયું અને તેને તો સસરાજી પાસે જઈને આ વાત કરી અને એમ પણ કહ્યું કે કોઈ ખરાબ આશયથી તો આપણે ત્યાં આ બધું નહીં ફેંકી ગયું હોય ને? ત્યારે સસરાજીએ કહ્યું, ના, એવું કાંઈ ન હોય, આ તો ગણેશજીની કૃપા આપણા પર થઈ છે. ત્યારબાદ નાની પુત્રવધુ પણ સમૃદ્ધ સંપન્ન થઈ ગઈ. આની જાણ બાકીના છ પુત્રોને થઈ ત્યારે તે બધી પુત્રવધુઓએ પોતાના પતિઓને કહ્યું કે જુઓ, સસરાજીએ તો તેમની બધી મિલકત નાની વહુને આપી દીધી. આ સાંભળી સસરાએ બધા પુત્રોને અને પુત્રવધુઓને બોલાવીને કહ્યું કે હું તો તમારા બધાના ઘરે ગણેશ સંકટ ચોથના વ્રતની પૂજાનો સામાન લેવા આવ્યો હતો, પરંતુ તમે બધાએ મને ધુતકારી નાખ્યો. જ્યારે નાની પુત્રવધુએ આજુબાજુમાંથી ભીખ માંગી લાવી, સામગ્રી ભેગી કરી અને ભગવાન ગણેશજીની પૂજા કરી, લાડુનું નૈવેદ્ય ધરાવ્યું અને મને પણ ખૂબ પ્રેમપૂર્વક જમાડ્યો. તેથી શ્રી ગણેશજીની કૃપા તેમના પર ઉતરી છે અને આ બધું તેમને મળ્યું છે. આ સાંભળી બાકીના છ પુત્રો અને પુત્રવધુઓએ પણ સંકટ ચોથનું વ્રત શરૂ કર્યું. તેથી તેઓ સૌ પણ ખૂબ સુખી થયા. હે ગણેશજી, તમે જેવા સસરા અને નાની વહુને ફળ્યા તેવા આ કથા વાર્તા કહેનાર, વાંચનાર, સાંભળનાર અને વ્રત કરનાર સૌને ફળજો અને સર્વેની મનોકામના પૂર્ણ કરજો. બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય, શ્રી ગણેશજીની જય. ભાલચંદ્ર સંકટ ચોથની કથા અહીં પૂર્ણ થાય છે. આગળના વિડીયોમાં મેં સંકટ ચોથનું મુહૂર્ત અને ચંદ્રોદયનો સમય તથા આજે શું કરવું તે સમગ્ર માહિતી દર્શાવેલ છે. આશા રાખું છું કે આ બંને વિડીયોમાં થઈને આપ સૌને સમગ્ર માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણા આગળના વિડીયો જોવા તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સમાં જય ગણેશ તેવું પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.